ભૂદરજી બાપાની ડેરી વરસાદી પાણીમાં ગરકાવ થઈ. વાત કરી લઈએ મહેસાણાની, તો મહેસાણામાં પણ વરસાદને કારણે બસ ટર્મિનલ પાણી ભરાયા હતા. ત્યાં વરસાદી પાણીમાં બસ ટર્મિનલ કે જે સ્વિમિંગ પુલ બની ગયું હોય તેવા અહીંયા દ્રશ્યો સર્જાયા છે. બસ ટર્મિનલ એ સ્વિમિંગ પુલ બની ગયું હોય તેવા દ્રશ્યો, જે કરોડોના ખર્ચે અહીંયા બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે તેની હાલત આપ જોઈ શકો છો. સ્વિમિંગ પુલ માફક અહીંયા તેની હાલત થઈ ચૂકી છે. 2 ઇંચ વરસાદ પડ્યો અને જે રીતે મુસાફરોને ભારે હાલાકી થઈ રહી છે તેના અહીંયા મહેસાણાથી આ દ્રશ્યો સામે આવ્યા છે. બસ ટર્મિનલના આ દ્રશ્યો છે કે જ્યાં પાણી જ જોવા મળી રહ્યું છે. મહેસાણામાં અહીંયા લોકોને, મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
મહેસાણામાં બપોરે 12 વાગ્યા બાદ જે છે 57 મીમી એટલે કે 2.25 ઇંચ જેટલો વરસાદ જે છે ખાબક્યો હતો અને જેના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. આપણે હાલ ઊભા છીએ ખાસ મહેસાણા મોઢેરા ચોકડી પર આવેલું આ બસ ટર્મિનલ છે કે જે કરોડોના ખર્ચે એ કહી શકાય એરપોર્ટને પણ શરમાવે પ્રકારનું એક આ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે, પરંતુ અહીંયા વરસાદી પાણીના નિકાલ માટેની કોઈ યોગ્ય વ્યવસ્થા જ કરવામાં આવી નથી. બનાવ્યું ત્યારથી અહીંયા પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. કહી શકાય કે જે મહેસાણા એક ઉત્તર ગુજરાતનું હબ છે, ત્યારે મોટા ભાગની બસો જે છે અહીંથી પસાર થતી હોય છે, એટલે કે લાંબા રૂટની બસો પણ અહીંથી જ્યારે પસાર થતી હોય છે ત્યારે સતત આ બસ પોર્ટ ઉપર ટ્રાફિક બસોનું જે છે રહેતું હોય છે, ત્યારે મુસાફરોનું ટ્રાફિક પણ રહે એ એક સહજ બાબત છે. આ બસ પોર્ટની અંદર કહી શકાય કે જે સ્વિમિંગ પુલ જેટલું પાણી જે છે ભરાઈ ગયું છે. નજીવા વરસાદ એટલે કે જો વરસાદ ચોમાસાની શરૂઆત જ છે અને 2.25 ઇંચ વરસાદ પડતા જ આ બસ ટર્મિનલ છે સ્વિમિંગ પુલ સમાન હાલ ભાસી રહ્યું છે. ત્યારે ખાસ સવાલ અહીંયા એ ઊભા થઈ રહ્યા છે કે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે મોટી વાતો કરવામાં આવે છે કે ભાઈ અહીં આવનારા જે સ્થાનિકો જે છે, બસો જે છે આવતી હોય છે અને જે મુસાફરો છે એમને ઉત્તમ સુવિધા આપવામાં આવે, પરંતુ એન્ટ્રન્સ થતાં જ અહીંયા પાણીમાંથી ચાલવા માટે મુસાફરો મજબૂર બન્યા છે. મુકેશ જોશી, Gujarat First, મહેસાણા.
મહેસાણાનો મેઇન અંડરપાસ પાણીમાં ગરકાવ થયો હતો. મેઇન અંડરપાસમાં પાણી ભરાયા હતા. મહેસાણા શહેરમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો અને અંડરપાસ પાણીમાં ગરકાવ થયો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. મહેસાણા શહેરમાં ભારે પવનની સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. મેઇન અંડરપાસમાં બંને બાજુ વરસાદી પાણી ભરાયા હતા. કરોડો રૂપિયાના ખર્ચે આ અંડરપાસ બનાવવામાં આવ્યો છે, પણ અહીંયા તેની હાલત જોઈને આપ કહી શકો છો કે આ અંડરપાસ હવે કામનો જ નથી. નેતા અધિકારીઓ દ્વારા પાણી નહીં ભરાવાનો જે દાવો કરવામાં આવ્યો હતો તે પોકળ સાબિત થયો છે. વાહન ચાલકો જીવના જોખમે આ અંડરપાસમાં ભરાયેલા વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે.
મહેસાણાની અંદર વહેલી સવારથી કહી શકાય વરસાદી માહોલ જોવા મળ્યો હતો ને ત્યારબાદ 12 વાગ્યા પછી જે છે 57 મીમી જેટલો વરસાદ જે છે ખાબક્યો હતો. આ વરસાદના કારણે જે મુખ્ય મોઢેરા જે સર્કલ છે એની અંદર અને રાધનપુર ચોકડી વચ્ચે જોડતું જે અંડરપાસ બનાવવામાં આવ્યો છે, કરોડો રૂપિયાનો અંડરપાસ છે, પરંતુ પાણીમાં જે હાલ ગરકાવ થઈ ગયો છે. પહેલા વરસાદમાં જ આ પ્રકારની જે કહી શકાય તંત્રની પોલ ખુલતી હોય પ્રકારના દ્રશ્યો હાલમાં સામે આવી રહ્યા છે.
જોઈ શકો છો કે વાહન ચાલકો જે છે ભારે મુશ્કેલીઓ વચ્ચે ખાસ અહીંથી વાહન જે છે પસાર કરી રહ્યા છે. ત્યારે ખાસ વાત કરીએ તો ખાસ જે કરોડો રૂપિયાનો ખર્ચ આ અંડરપાસ બનાવવા માટે કરવામાં આવ્યો છે, પરંતુ તેના પાણી નિકાલ માટેની જે વ્યવસ્થા જે છે કરવામાં આવી નથી, પરંતુ તેનો જે કહી શકાય કે ઉપયોગ સરળતાથી થતો નથી અને જેના કારણે આ અંડરપાસમાં હાલમાં પાણી ભરાઈ ગયું છે અને વાહન ચાલકો જે છે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. Mukesh Joshi, Gujarat first.